કહેવાય છે કે ભગવાન એક વસ્તુ તમારી પાસેથી છીનવે છે તો સામે તમને ભગવાન સો વસ્તુ સામે તમે જેમાં ઉત્તમ પરિણામ મેળવી શકો એવી સો વસ્તુ સામે તમે સફળતા પ્રાપ્ત કરે છે. નમસ્કાર દર્શક મિત્રો, આ Abtak Mediaની સામે આજે અ, અબતકના વિશેષ અહેવાલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણી સાથે ઉત્તમભાઈ મારું જોડાયા છે, જેઓ જન્મજાતથી પોતાના દિવ્યાંગ છે અને પોતાની શક્તિથી આજે અ, કોલેજમાં એક પ્રોફેસર લેવલે પહોંચ્યા છે અને તેમને વિદ્યાર્થીઓ માટે ખૂબ પ્રેરણાદાયી બન્યા છે. ત્યારે ઉત્તમભાઈ મારું આપણી સાથે જોડાયા છે. ઉત્તમભાઈ, કેમ છો? મજામાં?
બસ મજામાં,
કેવું લાગી રહ્યું છે તમે પ્રોફેસર તરીકે સિલેક્ટ?
બહુ સરસ લાગી રહ્યું છે.
ઓકે, કેવી રીતના તમે મહેનત ને બધું કરતા?
બાળપણથી હું સંસ્કૃત ને સંગીત બે વિષય હજી તો છે જ હજી મારા મારા વિષય, પણ બાળપણથી મહેનત કરી લઉં છું. જન્મ થયો ને ત્યારે માતાના ગર્ભમાં એક માતાના ગર્ભમાં બાળક જન્મીએ ત્યારે, જ્યારે હું જન્મ્યો ને ત્યારે માતાએ, મારા મમ્મીએ કે વોકમેન ટેપ સંભળાવી, પછી સાંભળી સાંભળીને બધું કરતો રહું છું. વોકમેન ટેપ હવે એટલે પુરાણા પહેલાંના સમયમાં એવું હતું, હવે આજના સમયમાં સીડી ડીવીડી પ્લેયર હતું, હવે આજના સમયમાં યુટ્યુબ ને બધું આવી ગયું. એમાંથી સાંભળી સાંભળીને બધું કરતો રહું છું. સંસ્કૃતના શ્લોકો, ભગવદ્ ગીતા, ઉપનિષદ, યોગસૂત્ર, નારદ ભક્તિ સૂત્ર, યોગ બ્રહ્મસૂત્ર, અષ્ટાધ્યાયી વગેરે ગ્રંથો કંઠસ્થ છે. બાળપણથી સાંભળી સાંભળીને યાદ કરતો રહું છું, એવું છે.
તમારા પરિવારનો સપોર્ટ તમને આમાં કેવી રીતના મળતો રહ્યો?
પરિવારના સપોર્ટ જન્મથી. અમારા દાદા છે ને ક્યાંક બહાર ગામ લઈ જાય, પછી ક્યાંક બહાર ફરવા લઈ જાય, રાજકોટમાં જ કોઈ પણ પ્રોગ્રામ હોય ત્યાં લઈ જાય, પછી પછી મારા મમ્મી પણ લઈ જાય, ક્યાંક પપ્પા લઈ જાય. બધી પરિવારના સભ્યોને આમ પ્રેમ કરતા હોય છે.
કોલેજની અંદર તમે પ્રોફેસર તરીકે ખાસ તો સિલેક્ટ થયા છો, તેની તમે મહેનત ને બધું કેવી રીતના કરતા હતા?
પહેલાં એકથી ત્રણ ધોરણ સુધી બાલાજી સ્કૂલમાં અભ્યાસ કર્યું, પછી ચારથી દસ ધોરણ સુધી મેં સિંહારમાં અભ્યાસ કર્યું, પછી અગિયાર બાર કરણસિંહજીમાં અભ્યાસ કર્યું, પછી ત્રણ વર્ષ ધર્મેન્દ્ર કોલેજમાં સ્નાતક કર્યું, સ્નાતક એટલે બીએ સંસ્કૃતમાં, અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંસ્કૃત ભવનમાં અનુસ્નાતક સંસ્કૃત ભવનમાં મેં અનુસ્નાતક કર્યું એટલે એમએ કર્યું, માસ્ટર.
બીએ એટલે બેચલર ઓફ આર્ટ્સ, એમએ એટલે માસ્ટર ઓફ આર્ટ્સ, એના એમાં અભ્યાસ કર્યું. અને હાલમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં સંસ્કૃત ભવનમાં અત્યારે માનવીય સમસ્યાઓ કે નિર્મૂલન મેં શ્રીમદ ભગવદ્ ગીતા કા યોગદાન આ વિષય ઉપર પીએચડી કરું છું. અને પહેલાં પહેલાં વર્ષમાં ભણ્યો એટલે જી સેટ પાસ થયો, બીજે વર્ષે યુજીસી નેટ પાસ થયો, ત્રીજે વર્ષે ફરી યુજીસી નેટમાં પરીક્ષા આપી અને ચોથું વર્ષે છેલ્લા વર્ષે આપણે જીપીએસસીની એક્ઝામ પાસ કરી. પહેલાં જનરલની આપી, પછી સંસ્કૃતની આપી અને પછી ઓરલની ઇન્ટરવ્યૂની પરીક્ષા આપી. ઘણી બધી મહેનત છે.
સંગીત ક્ષેત્રે પણ તમે આગવી ઓળખ ધરાવો છો. સંગીત ક્ષેત્રે તમારી ખૂબ લાગણી હોય છે, એમાં તમે કેવી રીતના મહેનત કરતા અને કેવી રીતના શોખ હતો તમારો કે શું હતો?
સંગીતમાં આમ તો કહીએ કે ઘણું બધું કંઠસ્થ છે. ફિલ્મી ગીત હોય, હાલરડા હોય, ગઝલ હોય, ભજન હોય, એવા ઘણા બધા ગીત પ્રકારો કંઠસ્થ છે. પણ બાળપણથી જ્યારે સંગીત જ્યારે શરૂઆત કરી ત્યારે મારા ગુરુ હતા અનવરભાઈ હાજી, એની પાસે ગાયન શીખતો. પછી તબલા રમણીકભાઈ અને ભાર્ગવભાઈ, રમણીકભાઈ માલકિયા અને ભાર્ગવભાઈ ઝાની પાસે તબલા શીખતો. પછી શૈલેષભાઈ પંડ્યા અને મિલનભાઈ વ્યાસ એને ત્યાં ઓર્ગન શીખતો. પછી કપિલભાઈ ચૌધરી પાસે ડ્રમ ને ગિટાર શીખતો. આવા બધા શિક્ષકોનો ફાળો હોય એટલે બધું થાય.
તમે યશસ્વી વડાપ્રધાનના હસ્તે તમને એવોર્ડ પણ મળેલો છે ઘણા ખરા, તો ત્યારે તમારી લાગણી અને ત્યારે તમારું શું હતું ત્યારે?
મોદી સાહેબ, હું સાવ પાંચમા ધોરણમાં ભણતો ને, નાનકડો હતો ત્યારે નરેન્દ્ર મોદી એવોર્ડ આપ્યો. પછી નરેન્દ્રભાઈ મોદી સિવાય વિજયભાઈ રૂપાણી, પછી પંકજ ઉધાસ, રામદેવજી મહારાજ, પછી ઘણી ઘણી બધા સંતો મહાત્માઓએ, ઘણા બધા સંતો મહાત્માઓએ એવોર્ડ પ્રાપ્ત કર્યું. એમાં ઘણી બધી લાગણી છે સંતો મહાત્માઓની, પછી ઘણા બધા શિક્ષક શિક્ષિકાઓની, પછી ઘણા બધા ગાયક ગાયિકાઓની, કલાકારોની આ લાગણી છે. એવી રીતે ભગવાનનું ભગવાનની કૃપા અને આમાં દાદાની મહેનત પ્રમાણે આવું બધું સન્માન પ્રાપ્ત કર્યું છે, પરિણામ પ્રાપ્ત કર્યું છે.
અત્યારના યુવાનો પ્રમાણે તમે પ્રેરણાદાયી રૂપ છો. અત્યારના યુવાનો એવું હોય છે કે કાંઈક થાય એટલે હિંમત હારી જતા હોય છે, તો તે અત્યારના યુવાનોને તમે શું સંદેશો આપશો?
યુવાનોને એવું સંદેશો આપીશ કે આમ ગભરાવાનું નહીં. જ્યાં ભૂલ હોય છે ને તે વારંવાર સાંભળવું પડે. પણ હું કેમ વારંવાર સાંભળું છું એવી રીતે તમારે પણ મહેનત કરવી પડે. મહેનત કરીએ ને તો આગળ વધે. એટલે શ્લોકો, સ્તોત્રો હું સાંભળતો હોઉં છું, સંગીતનું, ગીતોનું બધુંય સાંભળતો રહું છું. એવી રીતે તમે પણ યુવાનોને કહું છું કે સાંભળતા રહ્યો, સાંભળતા રહો, સાંભળતા રહેશો ને એટલે ઘણું બધું યાદ રહી જશે.
આપણી સાથે ઉત્તમભાઈના પિતાજી પણ જોડાયા છે, તો આપણે એમની સાથે વાતચીત કરીશું કે જી શું નામ છે તમારું અને ફર્સ્ટ જ્યારે આ બાળકનો તમારો જન્મ થયો ત્યારે જન્મજાતથી ત્યાં ભાઈને તકલીફ છે, ત્યારે એવું મા બાપને એક લાગણી હોય બાળક પ્રત્યે કે મારે આવું બાળક, તો ત્યારે તમારા દ્રશ્યો અને બધું કેવી રીતના બધું તમે સહન કર્યું?
મારું નામ જીતેન્દ્રભાઈ છે. ઉત્તમનો જ્યારે જન્મ થયો ત્યારે મલ્ટિપલ ડિસેબિલિટીનો શિકાર કહી શકાય કે જેમાં ઉપલો હોઠ, નાક, તાળવું આ કંઈ જ નહોતું, બંને આંખોથી દેખાતું નહોતું, માથાનો આગળનો ભાગ દબાયેલો હતો, જેથી જસલોક હોસ્પિટલના બોમ્બેના ડૉક્ટરોએ એમઆરઆઈ કરીને એવું કીધું કે આનું બ્રેન પણ કદાચ હાડકાની વચ્ચે દબાઈ ગયું હશે. પાછળ મણકામાં થોડી તકલીફ હતી કે જેને કારણે ડૉક્ટરો એવું કહેતા કે કદાચ આ છોકરો ચાલી દોડી નહીં શકે. અમુક ડૉક્ટરોએ તો એટલે બધે સુધી કહી દીધું કે આટલી બધી ખામીઓને કારણે આ છોકરો જ્યાં સુધી જીવશે ત્યાં સુધી પોતે પણ દુઃખી થશે અને તમને પણ દુઃખી કરશે, તો કોર્ટ પાસે પરમિશન માગો તો આને ઇન્જેક્શન મારીને શાંત કરી દો તો એ છોકરો પણ દુઃખી ન થાય અને તમે પણ દુઃખી ન થાઓ. આ પરિસ્થિતિમાં મારા પિતા કુંવરજીભાઈએ અમને લોકોને કીધું કે ભગવાનની પ્રસાદી છે અને આપણે આને બેસ્ટ બનાવવાની છે, એટલે આપણે સૌ સાથે મળીને આને આગળ વધારીએ. પપ્પાએ અમને બધાને હિંમત આપી અને પપ્પાએ ત્યારથી ઉત્તમની સાથે ને સાથે રહીએ છે પપ્પા, અને પપ્પાએ બીડું ઝડપ્યું કે આ છોકરાને આપણે બેસ્ટ બનાવવો છે. એકથી સવા વર્ષ સુધી ઉત્તમને કોઈપણ જાતનો બહારનો અવાજ સાંભળવામાં ન આવ્યો અને માત્ર શાસ્ત્રીય સંગીત અને ભગવદ્ ગીતાના શ્લોકોનું પારાયણ કરાવવામાં આવ્યું, કે જેને કારણે સાડા ચાર વર્ષની ઉંમરે ઉત્તમને આખી ભગવદ્ ગીતા મોઢે હતી, કારણ કે જે બોલતા નહોતો શીખો એ પહેલાં એ સાંભળીને કંઠસ્થ કરતો થઈ ગયો હતો. આ જ કારણથી એને સૂર જ્ઞાન બહુ મોટું છે, એકસો વીસ રાગોનું એને પૂરું જ્ઞાન છે, તબલાના પચીસે પચીસ તાલ આવડે છે. એણે વોકલ એટલે કે ગાયનમાં, તબલામાં, ઓર્ગનમાં બધામાં વિશારદ કરેલું છે અને એનાથી પણ આગળ વોકલમાં તો બીજી એક્ઝામો પણ આપેલી છે વિશારદ પછીની પણ. એટલે એ સંગીતના શિક્ષક તરીકે અત્યારે tabla, drum, conga, organ, violin, guitar આ બધું શીખવાડે છે. એની પોતાની મ્યુઝિક એકેડેમી ચાલુ છે ઉત્તમ સંગીત ક્લાસીસ તરીકે. ઉત્તમ જ્યારે નાનો હતો ત્યારથી એક સિસ્ટમ આખી કેળવેલી હતી પપ્પાએ કે ઉત્તમને આઈપોડ કઈ રીતે ઓપરેટ કરવું એ શીખવાડી દીધું હતું. એટલે નાનપણથી એ જે સર એને ભણાવે એ બધું આઈપોડમાં રેકોર્ડ કરતો અને રેકોર્ડ કરીને ઘરે આવીને એ સાંભળીને એનું બે વાર, ત્રણ વાર, ચાર વાર રિવિઝન કરે અને એના આધારે એ પરીક્ષામાં પરીક્ષા આપે. એને નાનપણથી જ બ્લાઇન્ડ હોવાને કારણે સાથે રાઇટર આપવામાં આવતો, એટલે એને પૂછે કે આ પ્રશ્ન છે તો ઉત્તમ એનો જવાબ આપે અને એ લખી લે. આ રીતના સિસ્ટમથી એને આપણે આગળ ભણાવ્યો.
ક્યારે એને બ્લાઇન્ડ સ્કૂલમાં ભણાવ્યો જ નથી કે જેથી એને એવું ક્યારેય ફીલ ન થાય કે હું બીજા બાળકો કરતાં ઓછો છું. નો ડાઉટ એટલું ખરું કે આપણે બ્રેલ લિપિ શીખવાડી, કારણ કે આગળ ભવિષ્યમાં જતાં એને જ્યારે પોતાની રીતે વાંચવું છે તો બ્રેલ લિપિની એને ખૂબ જ જરૂરિયાત પડે, એટલે બ્રેલ લિપિ આખી શીખવાડી. ઉત્તમ અત્યારે કોમ્પ્યુટર પણ બહુ સારું ઓપરેટ કરે છે કે જેમાં ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, સંસ્કૃત કોઈ પણ વસ્તુ ટાઈપ કરવી હોય તો પોતાની મેળે ટાઈપ કરે છે. એની જરૂરિયાત મુજબ વિડીયો યુટ્યુબમાંથી ડાઉનલોડ કરી લે, ગૂગલમાંથી પોતાને જોતું હોય શોધી લે. એક પર્સન્ટ પણ વિઝન વિઝન ન હોવા છતાંય જોઝ અને એનવીડિયા જે બ્લાઇન્ડ માટેના સોફ્ટવેર છે એની મદદથી ઉત્તમ આખું કોમ્પ્યુટર ઓપરેટ કરે છે. ઉત્તમના કોમ્પ્યુટરમાં દરેકે દરેક લેક્ચરો એના કયા કયા ફોલ્ડરમાં મૂકેલા છે એ સાંભળતો હોય, એના રિવિઝન કરતો હોય. ધીમે ધીમે ઉત્તમ આગળ વધતો ગયો. દસમા ધોરણમાં એંસી ટકા માર્ક સાથે પાસ થયો. બારમા ધોરણમાં કરણસિંહજીમાં ક્લાસમાં ફર્સ્ટ લેવલે આવ્યો. એ જ રીતે સારી રીતે એણે ગ્રેજ્યુએશન પણ પૂરું કર્યું અને માસ્ટર્સ પણ પૂરું કર્યું. માસ્ટર્સ પૂરું કરતાં કરતાં ઉત્તમે જીસેટ અને યુજીસી નેટની પરીક્ષાઓ પાસ કરી કે જેને કારણે એ પીએચડીમાં ક્વોલિફાય થઈ શકે. પીએચડીમાં ક્વોલિફાય થયા પછી પીએચડી એનું શરૂ થઈ ગયું સંસ્કૃતમાં અને એની સાથે સાથે એણે જીપીએસસીની એક્ઝામ આપી. જીપીએસસીમાં ફર્સ્ટ એટેમ્પ્ટમાં જ ઉત્તમ પાસ થઈ ગયો. ત્યાર પછી ઉત્તમનું એનું ઇન્ટરવ્યૂ આવ્યું, ઇન્ટરવ્યૂ પણ ઉત્તમે ફર્સ્ટ એટેમ્પ્ટમાં ક્રેક થઈ ગયો. આજે ઉત્તમ એક સંસ્કૃતના પ્રોફેસર તરીકે સિલેક્ટ થઈને એક ઉદાહરણ બેસાડ્યું છે કે માણસ પોતાના જીવનમાં જે ધારે તે કરી શકે, માત્ર એના માટે પૂરા પ્રયત્નો હોવા જોઈએ, પૂરી મહેનત હોવી જોઈએ. જે ડૉક્ટરોએ એવું કીધેલું હતું કે ઉત્તમ કદાચ ચાલી દોડી નહીં શકે, એની જગ્યાએ ઉત્તમે યોગમાં ડિપ્લોમા કરેલું છે. ઉત્તમ દરરોજ સવારે એક કલાક યોગાસનો કરે છે, સૂર્ય નમસ્કાર કરે છે, આ બધી એક્ટિવિટીઝ પણ કરે છે કે જેને કારણે એને ફિઝિકલ ફિટનેસ પણ જળવાઈ રહે. આમ જોવા જઈએ તો સંગીતના ક્ષેત્રે જે મહારત ધરાવે છે, એવી જ રીતે સંસ્કૃતમાં જોવા જઈએ તો આખી ભગવદ્ ગીતા તો એને મોઢે છે જ, પણ એ સિવાય અગિયાર ઉપનિષદોમાંથી દસ ઉપનિષદ એને મોઢે છે અને અગિયારમા ઉપનિષદની અત્યારે તૈયારીઓ ચાલુ છે. પાણિની ઋષિએ જે સંસ્કૃત વ્યાકરણ લખેલું છે એના ચાર હજાર સૂત્રો છે, એ ચારે ચાર હજાર સૂત્રો ઉત્તમને મોઢે છે. એ સિવાય નારદ ભક્તિ સૂત્ર, યોગ સૂત્ર, બ્રહ્મસૂત્ર આના સાડા પાંચસો જેટલા સ્તોત્ર આના પણ ઉત્તમને મોઢે છે. લગભગ સાઠથી પાસઠ જેવા આખા મોટા સ્તોત્ર કે જે રામ શિવમહિમના સ્તોત્ર, નારાયણ ઉપનિષદ, શ્રી સુક્તમ આવા બધા પણ ઉત્તમને મોઢે છે. એમ કહી શકાય કે સંસ્કૃતમાં બહુ ઓછા લોકો એવા હશે કે જે ઉત્તમ જે લેવલે પહોંચ્યો છે એ લેવલે પહોંચી શકે.
ચોક્કસથી એક વડાપ્રધાનના હસ્તે ઉત્તમને પણ એવોર્ડ મળેલો છે, તો ત્યારે મા બાપ તરીકે તમારી લાગણી કેવી હતી?
અમે ખૂબ જ ખુશ થયા અને બે હજાર અગિયારમાં ઉત્તમને બાલશ્રી એવોર્ડ, કે જે રાષ્ટ્રપતિના હસ્તે અપાય છે, રાષ્ટ્રપતિ એવોર્ડ કહેવાય છે, એ પણ દિલ્હીમાં એનાથી સન્માનિત કરવામાં આવેલો હતો.
જી, ચોક્કસથી આપણે ઉત્તમ વિશે સમગ્ર માહિતી મેળવી. કહેવાય છે કે કર્મ કિયે જા ફલ કી ચિંતા મત કર, ત્યારે એવું જ આપણે ઉદાહરણ જોયું ઉત્તમભાઈ મારુનું કે જે કઠોર મહેનતથી, કઠોર પરિશ્રમથી આજે એક લેવલ સુધી મહેનત કરી અને પોતે આજે સંસ્કૃતની અંદર પ્રોફેસર બન્યા છે. કેમેરામેન અભિષેક આશિયાણી સાથે રિપોર્ટર જિજ્ઞેશ ખોખર, Abtak channel, Rajkot.